જે બંને આરોપીઓ છે એ આરોપીઓ ગઈકાલે કઠોર કોર્ટની અંદર સરેન્ડર કરવા ગયા હતા અને ત્યાંથી આરોપીઓને પકડી લેવામાં આવેલા છે. બંને આરોપીઓ પ્રાથમિક રીતે કબૂલાત પણ કરેલી છે. અને જો ઘટનાની એ વાત કરીએ તો જે સોનલબેન સોલંકી છે એ દરરોજ સવારે એમનું રૂટીન હતું કે એ જોખાથી વાવ બાજુના રસ્તે જતા હતા. તે દિવસે એમના બાળકને મૂકવા જતા હતા. એ સિવાય પણ એમને જીમમાં જે જવાનો ટાઈમ છે એ પણ મોર્નિંગનો ટાઈમ હતો. અને બહેનને કોઈ જો લિફ્ટ માગે તો કોઈ ગામડાનો કે મારા ગામના કે બાજુ ગામના વ્યક્તિ હશે એવું સમજી અને બેન ક્યારેક એ લિફ્ટ પણ આપી દેતા હતા. એ જ મુજબ આ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ જે બાઇક આ ગુનાની અંદર વપરાયું છે કેટીએમ, એ કેટીએમ બાઇક લઈ અને ત્યાં ઊભા હતા અને એમને હાથ લાંબો કરી અને ગાડીને સ્ટોપ કરાવેલી. ગાડી સ્ટોપ થઈ અને જેવું બેને જે ડ્રાઈવર સાઈડ બાજુનો જે કાચ છે એ કાચ નીચો કરતાં જ એકદમ નજીકથી જે પિસ્ટલ છે એ પિસ્ટલથી એને ફાયરિંગ કરેલું અને આંખ અને કાનની વચ્ચેનો જે ભાગ છે ત્યાં જ સીધી ગોળી હિટ થયેલી અને બેન ઇન્જર્ડ થઈ ગયેલા. એટલે એ પણ અમારું અનુમાન છે કે એ જગ્યા એકદમ નજીકમાં છે અને બેન પછી ગાડી ભગાવવા ગયા હોય અને બેલેન્સ ન રહ્યું હોય અને ઝાડ જોડે ગાડી અથડાઈ ગઈ, એટલા માટે શરૂઆતમાં જે માહિતી મળી એ એક્સિડન્ટને લગતી માહિતી મળી હતી. આ ઘટના બન્યા બાદ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ બાઇક લઈ અને ભાગી ગયા હતા. એ અહીંથી વલસાડને ત્યાંથી મહારાષ્ટ્ર ગયેલા અને જે નિકુંજ ગોસ્વામી છે એ એમની ઇગ્નિસ ગાડી લઈ અને એમના ઘરેથી ભાગી ગયેલા. બંને વ્યક્તિઓ એકબીજાના સતત સંપર્કમાં હતા અને એ લોકો મધ્યપ્રદેશ જઈ અને એકબીજાને મળેલા. આ સમગ્ર ઘટનાની અંદર અમારી પાસે એટલા પૂરતા પુરાવા છે અને પૂરતા પુરાવાના આધારે બંને આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અત્યારે નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ માગવાની પ્રોસિજર ચાલુ છે અને આ રિમાન્ડનો જે સમયગાળો હશે એ દરમિયાન જે અન્ય તમામ અગત્યની બાબતો છે, જે કંઈ ખૂટતી કડીઓ છે, જેટલા મુદ્દા આનું એક ડિટેલમાં ચેકલિસ્ટ બનાવી અને અમારા તપાસ કરનાર અધિકારી અને અમારી મદદ કરનાર જે ટીમ છે એમને બનાવી લીધેલું છે અને તપાસનો એક પણ મુદ્દો છૂટી ન જાય અને આરોપીઓને સખતમાં સખત સજા થાય એ પ્રકારના તમામ પ્રયત્નો કરવામાં આવશે.
સાહેબ, મુદ્દામાલમાં શું શું?